પ્રણામ. નવા નવા સાધકને જિજ્ઞાસા અને ઉતાવળ બહુ હોય, બધું તરત જ મળી જાય અને આનંદમય સ્થિતિ કાયમ માટે ફટાફટ બની જાય એની અપેક્ષા અને આશા એ રાખવા માંડે છે. પરંતુ બધું તરત જ મળી જાય એટલી પ્રત્યેક સાધકની પાત્રતા હોતી નથી. દરેકની ક્ષમતા અલગ અલગ હોય છે, કારણ કે એ રસ્તો તો મળી ગયો હોય છે, પણ રસ્તા ઉપર ગતિ થાય એ માટેની જે ઉર્જા એકત્રિત થયેલી હોતી નથી. ઉર્જા છે એ જીવન વ્યવહારમાં ચારે બાજુ ફંટાયેલી હોય છે, કારણ કે આપણે વર્ષો અને જન્મો જન્મના જે સંસ્કારોથી બહારના વ્યવહારમાં એટલા બધા ઓતપ્રોત થઈ ગયેલા હોય છે કે આપણને એ ઉર્જા ચારે બાજુ વંટોળિયાની જેમ ઘૂમતી જ રહે છે. એક ચોક્કસ દિશામાં ગતિ એ કરવા માટે કેળવાયેલી હોતી નથી. એટલે સાધકે સૌ પહેલાં તો ધૈર્ય એટલે કે ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. એક ઉદાહરણ છે કે મીરાબાઈ નાની ઉંમરથી કૃષ્ણ ભક્તિ અને કૃષ્ણમય પ્રેમભર્યું જીવન જીવતા હતા, પણ એમનો દેહ 80 વર્ષની ઉંમરે છૂટ્યો હતો અને એટલા વર્ષો ધીરજ કેળવી હતી તો તેઓ પોતાના લક્ષ્યને અંતિમ સુધી નિભાવી અને લક્ષ્યમાં પ્રવેશ કરી ચૂક્યા હતા. કેટલી પીડા મીરાબાઈએ સહન કરી એ જમાનામાં પણ ધીરજ અને હિંમત અને પ્રભુને પામવાની અટલ ઝંખના હતી, એટલે ભક્તિમાં મીરાબાઈ શ્રેષ્ઠ ગણાય છે. હવે સમજણ આવી પણ બહારનો જીવન વ્યવહાર તો એમનો એમ જ રહેશે અને વ્યવહારમાં તો રહેવું જ પડે, સમાજ સાથે ભળવું પડે અને આંતરિક પરિવર્તન આવે. હવે એ સમાજના માણસોને કે બહારના માણસોને ખબર રહેતી નથી કે આ વ્યક્તિની અંદર કંઈક પરિવર્તન આવ્યું છે, કારણ કે એ પરિવર્તનો બહારથી દેખાય એવા હોતા નથી. હવે આપણને પહેલાં જેવો ભાર સમાજ કે વ્યવહારનો રીએ નહીં. જો આંતરિક સમજણ આવી હોય તો પહેલાં જેવો ભાર કે સમાજમાં કે વ્યવહારમાં રીએ નહીં, એટલે કે ટેન્શન ના રીએ. આપણે એક નાટક કરતા હોઈએ એવું લાગે અને જ્યાં સુધી દેહ છે ત્યાં સુધી પ્રારબ્ધ અનુસાર વ્યક્તિઓ, ઘટનાઓ, મનોભાવો આપણી સામે આવતા રહેશે. આપણે એમાં તટસ્થ રહી અને વ્યવહાર કરવાનું છે. 24 કલાક આપણે દ્રષ્ટા કે સાક્ષી કે જોનાર બનીને જોવા કરવું છે. જે બે આપણી સ્થૂળ આંખોથી જે દુનિયા જોઈએ છે એ સ્થૂળ આંખોથી જોવાયેલી દુનિયા, એ સ્થૂળ આંખો અને એની પાછળ જે તત્વ છે એ સતત આપણી નજર એના ઉપર હોવી જોઈએ. બહારના દ્રશ્યો, ઘટનાઓ, મનના તરંગો, વિચારો, ભાવો બધામાં દ્રષ્ટા કે સાક્ષી ભાવ બની રહે કેમાંય આપણી બુદ્ધિ કે તર્કથી જોડાવું નહીં, એટલે કે આંતરિક આનંદની અનુભૂતિ, એટલે આંતરિક આનંદની અનુભૂતિ થશે. એ કોઈ પણ જે પ્રસંગો આવે છે એની જરૂર આપણે કોઈ પણ પ્રકારે જોડાવાનું નથી, એ તટસ્થ રહેવા જોઈએ. જેટલા આપણે તટસ્થ રહેશું એટલું મન ભટકશે નહીં અને આનંદની વૃદ્ધિ થશે. જીવન જેમ જીવતા એમ જ જીવવું, પણ એક આંતરિક જાગૃતિનો ઉમેરો કરવો. જાગૃતિ એ આનંદની ચાવી છે. શરૂઆતમાં આપણે વ્યવહાર કરતી વખતે પહેલાંની જેમ વર્તન કરવા માંડશે. શરૂઆતમાં આપણે વ્યવહાર કરતી વખતે પહેલાંની જેમ વર્તન કરવા માંડશું, જાગૃતિ રહેશે નહીં, પણ પ્રયત્નો કરતા રહેવા. જેવા ભૂલી જઈએ તો પાછા મનને ખેંચી અને પરત લાવવું. જ્ઞાન માર્ગ એ ડાયરેક્ટ મેથડ છે. આત્મ સ્વરૂપ છીએ એની સતત જાગૃતિ રાખવી એ જ જ્ઞાન માર્ગ. એમાં જાગૃતિ જ રાખવાની, સતત ગમે તે કરતા હોઈએ, ઉઠતા બેસતા, કામ કરતા, ભોજન કરતા, કોઈ સાથે વાતો કરતા કે આરામ કરતા હોય, ઊંઘ કરતા હોય, કોઈ પણ સ્થિતિમાં જાગૃતિ રહે કે હું આત્મ સ્વરૂપ છું, બસ એ જ સતત આપણા લક્ષ્ય હોવું જોઈએ. ધ્યાન પણ એને જ કહેવાય. ખરી રીતે તો ધ્યાનનો અર્થ જ એ છે કે સ્વરૂપમાં સ્થિત રહેવાની સ્થિતિ. પણ ધ્યાન એ કરવાની વસ્તુ નથી, એ સહજ જાગૃતિ આવે એનું નામ જ ધ્યાન. પણ સહજ જાગૃતિ ન રહે તો તેનું વારંવાર પ્રયત્નો દ્વારા સતત એ સ્મરણ કરતા રહેવું. એના માટેની જે વિધિઓ છે એને અત્યારે માણસો ધ્યાન કહે છે કે હું ધ્યાન કરું છું, એ વિધિઓ પણ એ વિધિઓ છે, એ એકચ્યુઅલ ધ્યાન નથી. ધ્યાનમાં પ્રવેશવા માટેની વિધિઓ છે, પણ એ એકચ્યુઅલ ધ્યાન નથી. તો એ ધ્યાનમાં પ્રવેશવા માટેની જે વિધિઓ એ છે એ ઘણી બધી છે, એની ચર્ચા તો અત્યારે નહીં કરીએ, પણ એક બેસ્ટ વિધિ છે જેને નિરાકારમાં પ્રવેશ કરવાની લાયકાત છે, પોતાની ક્ષમતા છે, એને વિપશ્યના વિધિ ઉત્તમ છે. એના માટે યુટ્યુબમાં ઓશોની વિપશ્યના વિધિના વિડીયો છે એ જોવા, અને જો સમય મળે અને અનુકૂળતા હોય તો 10 દિવસની એસએન ગોયંકાની વિપશ્યના શિબિર કરવી. આજે એટલું જ. નમસ્કાર.